જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભાગવત કથા. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ભાગવત ભગવાન કી જય. આપણા કેટલાય પુણ્યના ઉદય થયા હશે ત્યારે આપણે ભાગવત કથાનું શ્રવણ કરીએ છીએ. આનાથી મોટી ઠાકોરજીની આપણા ઉપર બીજી કઈ કૃપા હોઈ શકે? આપણે એક થી બાર સ્કંધોનું શ્રવણ અને પઠન કરવાના છીએ. જે વારે આપણે ભાગવત કથાનું શ્રવણ કર્યું એ વારે જેટલા પણ અગાઉ પાપ થયા હશે તે બધા જ નષ્ટ પામશે. રવિવારે ભાગવત કથાનું શ્રવણ કર્યું એટલે તમામ રવિવારના પાપ નષ્ટ થઈ જાય છે. એટલે આપણે એક પણ દિવસ ચૂક્યા વગર કથાનું રસપાન કરીશું. એક વૈષ્ણવના ઘરે જન્મ લેવો એ બહુ મોટી સૌભાગ્યની વાત છે. એ તમે ગયા જન્મમાં અનેક પુણ્યો કર્યા હશે એનું પ્રમાણ છે કે તમારો જન્મ વૈષ્ણવ કુળમાં થયો છે. ભાગવતમાં જ્યારે આપણે કથા શ્રવણ કરીશું ત્યારે એવી ઘણી માતાઓની કથા આવશે જેના કુખે ભગવાને જન્મ લીધો. એવી ધન્ય માતાઓ જે ભગવાનની માં કહેવાય. ઘણી એવી માતાઓની પણ કથા છે જેના કુખે ભક્તો જન્મ્યા, ભગવતીઓનો જન્મ જેની કુખે થયો. પરંતુ આપણે જેની કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે પરીક્ષિત રાજા ભાગવત કથા શ્રવણ કરી તેના જીવનનો ઉદ્ધાર કર્યો. એ માની કુખે ભગવાન પણ આવ્યા અને ભક્ત પણ આવ્યા. એવા આ પુત્ર પરીક્ષિતની કથા છે. નિમિત્ત બનશે પરીક્ષિત રાજા, પણ એનો પ્રસાદ આપણને બધાને મળશે. ભગવાનની વાણી એ કોઈ વ્યક્તિ કે કાળ માટે નથી હોતી, એ શાશ્વત હોય છે અને બધા માટે હોય છે. ગીતાજી માટે અર્જુન નિમિત્ત બને, પણ ગીતાજી માત્ર એક અર્જુન માટે થોડા કહે છે, એ તો આપણા બધા માટે છે. ગીતાજીની જેટલી જરૂર અર્જુનને નહોતી એનાથી વધારે આ કડીકાળમાં આપણને છે. આપણને પ્રશ્ન થાય કે ભાગવતનું પરમ ફળ શું છે? તો આ બધા જ વિષયો આપણે ભૂલી જઈને કેવળ ને કેવળ ભગવાનને જ યાદ રહે એ જ ભાગવતનું પરમ ફળ છે. ભગવાન સિવાય અન્ય સર્વે વિષયોની વિસ્મૃતિ થઈ જાય અને માત્ર ને માત્ર ભગવતમય બની અને ભક્તિમય બની જઈએ એ જ ભાગવતનું પરમ ફળ છે. પ્રભુને સાંભળવાનો અને સમજવાનો અવસર એટલે ભાગવત કથા. ભાગવતજીની સમાનતા શ્રીનાથજી સાથે કરવામાં આવી છે. વેદમાં પરમાત્માના બાર અંગો કહ્યા છે, દ્વાદશંગ વહ પુરુષ, અને ભાગવત પણ બાર સ્કંધવાળું છે. શ્રીનાથજી સાથે મહાપ્રભુજીએ સમાનતા કરે છે. પહેલો અને બીજો સ્કંધ એટલે શ્રીનાથજીના બંને ચરણ, ત્રીજો અને ચોથું સ્કંધ એટલે શ્રીનાથજી બાવાના બંને બાહુ, પાંચમો અને છઠ્ઠું સ્કંધ એટલે બંને જંઘાઓ, સાતમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો મુષ્ટિકાવાળો હાથ. આઠમો અને નવમો સ્કંધ શ્રીનાથજીના બંને વક્ષસ્થળ. દસમો સ્કંધ શ્રીનાથજીનું હૃદય. અગિયારમો સ્કંધ શ્રીનાથજીનું મસ્તક અને બારમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો ઊંચો ઉઠેલો હાથ, જે ઊંચો હાથ કરીને શ્રીનાથજી બાવા ભક્તોને પોતાની નિકટ બોલાવે છે. પાંચમો સ્કંધ સ્થાનલીલા પ્રિયવ્રત ઉપાખ્યાન. પરીક્ષિત રાજાએ પૂછ્યું કે હે મુનિ, રાજા પ્રિયવ્રત ભગવાનના મોટા ભક્ત હતા, છતાં તેઓ ગૃહસ્થાશ્રમમાં આસક્ત કેવી રીતે થયા? શ્રી સુખદેવજી બોલ્યા કે હે રાજન, સાચા ભક્તો સન્માર્ગને કદી છોડતા નથી. પ્રિયવ્રતને ગૃહસ્થાશ્રમમાં આસક્તિ નહોતી. નારદજી પાસેથી આધ્યાત્મિક જ્ઞાન પામી પ્રિયવ્રતનું મન રાજકાર્યમાં લાગ્યું નહીં. આથી તેમને સમજાવવા સ્વયં બ્રહ્માજી ગંધમાદન પર્વત પર પહોંચ્યા ત્યારે મનુએ અને પ્રિયવ્રતે એમની સ્તુતિ કરી. બ્રહ્માજી પ્રિયવ્રતને કહેવા લાગ્યા કે હે પુત્ર, હું તમારા પિતા શિવ અને નારદ બધા વિષ્ણુને આધીન છે. જીવ સુખ દુઃખ, જન્મ મૃત્યુ વગેરે માટે ઈશ્વરે આપેલ શરીર ધારણ કરે છે. તેમણે જે કર્મો આપણા માટે નિર્માણ કર્યા છે તે જ કરવા પડે છે. તમે ભગવાન કૃષ્ણના ચરણોનો આશ્રય લઈ ઇન્દ્રિયોને જીતી પહેલા ગૃહસ્થ જીવનના સુખ ભોગવો, પછી બધું ત્યાગી એમનું ભજન કરજો. પ્રિયવ્રતે બ્રહ્માનો ઉપદેશ સ્વીકારી લીધો. મનુએ પ્રિયવ્રતનો રાજ્યાભિષેક કર્યો. પ્રિયવ્રત ભગવાનના ચરણોમાં મન લગાવી રાજ્ય કરવા લાગ્યા. ત્યારબાદ એમણે પ્રજાપતિ વિશ્વકર્માની પુત્રી બૃહસ્પતિ સાથે વિવાહ કર્યો. એમના જેવા જ ગુણોવાળા એમના દસ પુત્રો થયા. આગ્નિધ્ર, ઇધ્મજીહ્વ, યજ્ઞબાહુ, મહાવીર, હિરણ્યરેતસ, ધૃતપૃષ્ઠ, સવન, મેઘાતિથિ, વિતિહોત્ર તથા કવિ. આ જ પત્નીથી ઉર્જસ્વતી નામની એક પુત્રી પણ થઈ. બીજી પત્નીથી ઉત્તમ, તામસ અને રેવત ત્રણ પુત્ર થયા. ભગવાનની આરાધનાથી જ તેમનું તેજ વધ્યું. એકવાર એમણે જોયું કે પરિક્રમા કરતી વખતે સૂર્ય અડધી પૃથ્વી ઉપર પ્રકાશતો અને અડધી ભૂમિ અંધકારમાં ડૂબેલી રહેતી. તેથી પ્રિયવ્રતે રાત્રિમાં પણ સૂર્ય ચળકતો રહે અને રાત્રિ પણ દિવસ જેવી લાગે તે માટે સૂર્યની પાછળ પોતાના રથમાં સવાર થઈ પૃથ્વીની સાત વખત પ્રદક્ષિણા કરી. એમના દિવ્ય રથના પૈડાથી પૃથ્વી પર જે ખાડા પડ્યા એ સાત સમુદ્ર બની ગયા. જે ઊંચો ભાગ રહ્યો તે પૃથ્વીના સાત દ્વીપો બની ગયા. તેમણે પોતાના સાતેય અગ્નિધ્ર પુત્રોને સાત દ્વીપોના રાજા બનાવ્યા અને પુત્રી ઉર્જસ્વતીનો શુક્રાચાર્ય સાથે વિવાહ કર્યો, જેમની પુત્રી દેવયાની થઈ. અંતમાં મનમાં વૈરાગ્ય ઉપજતા તેમનું મન સંસાર પ્રત્યે વિરક્ત થયું અને પુત્રોને તેમનો ભાગ પ્રમાણે પૃથ્વી વહેંચી આપી અને પુત્ર પત્ની પરિવાર રાજ્ય ત્યાગી નારદનો બતાવેલો માર્ગ અપનાવ્યો અને શાલિગ્રામ નામના વનમાં જઈ પ્રભુ ચિંતન કરવા લાગ્યા.
આગ્નિધ્ર રાજાનું ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા કે પ્રિયવ્રતના વનમાં ગયા પછી આગ્નિધ્ર જંબુદ્વીપનો રાજા બની પ્રજાનું પુત્ર સમાન પાલન કરવા લાગ્યો. એકવાર એ પુત્રની કામનાથી મંદરાચલની ગુફામાં જઈ બ્રહ્માની આરાધના કરી રહ્યો હતો, ત્યારે એની પરીક્ષા લેવા બ્રહ્માએ પૂર્વચિતી અપ્સરાને એની પાસે મોકલી. એના પગમાં રહેલા નુપુરોના ઝાંકરથી રાજાની સમાધિ ભંગ થઈ ગઈ. કામદેવે રાજાના શરીરમાં પ્રવેશ કરતા એ અપ્સરા ઉપર મોહિત બની કહેવા લાગ્યો કે હે તપસ્યા ભંગ કરનારી સુંદરી, તું કોણ છે? આ સુંદરતા તને ક્યાંથી મળી? રાજાની મીઠી વાણીથી અને ગુણોથી અપ્સરા પણ એની ઉપર મોહિત થઈ ગઈ અને રાજા સાથે રહેવા લાગી. રાજાએ એની સાથે હજારો વર્ષ સુધી ભોગ કરી નવ પુત્રો પેદા કર્યા. તેમના નામ નાભી, કિનપુરુષ, હરિવર્ષ, ઈલાવૃત, રમ્યક, હિરણ્યમય, કુરુ, ભદ્રાક્ષ અને કેતુમલ હતા. આ પુત્રોને જન્મ આપી પૂર્વચિતી પાછી બ્રહ્માજી પાસે જતી રહી. અગ્નિધ્રને જંબુદ્વીપના નવ ભાગ કર્યા અને પુત્રોના નામ પ્રમાણે દરેક દ્વીપ તેમને સોંપી દીધો. વિષયોના ભોગો ભોગવવા છતાં આગ્નિધ્ર અતૃપ્ત રહેલો. અપ્સરાને જ પરમ પુરુષાર્થ સમજતો હતો, એટલે આગ્નિધ્રનો પૂર્વજન્મ ભોગલોકમાં જ થયો. ઋષભદેવનું ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા, આગ્નિધ્રનો મોટો પુત્ર નાભી હતો. તેનો વિવાહ મેરુદેવી સાથે થયો હતો. સંતાનની ઈચ્છાથી રાજા નાભી પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરવા લાગ્યો. યજ્ઞમાં ભગવાન નારાયણ પ્રગટ થયા. બ્રાહ્મણો, ઋષિઓ, યજમાનોએ ભગવાનની પૂજા કરી અને બોલ્યા કે હે ભગવાન, અમારા રાજાને તમારા જેવો પુત્ર જોઈએ છે, એમની ઈચ્છા પૂર્ણ કરો. ભગવાન બોલ્યા કે હે સત્યાદિ મહાત્માઓ, આ વરદાન મુશ્કેલ છે, છતાં પણ બ્રાહ્મણોને વચન મિથ્યા ન જાય તે માટે હું મારા અંશથી નાભીના પુત્ર રૂપે જન્મ લઈશ. કાલાંતરના રાણી મેરુદેવીના ગર્ભથી ભગવાને ઋષભદેવના રૂપમાં અવતાર લીધો હતો. ઋષભદેવનું શાસન. શ્રી સુખદેવજી બોલ્યા કે ઋષભદેવને ભગવાનનો અવતાર માની મંત્રીઓએ ઈચ્છા વ્યક્ત કરી છે કે આજ અમારો રાજા બને. ઋષભદેવને રાજ્ય સોંપી નાભી પત્ની સહિત બદ્રીનાથ જઈ નર નારાયણની આરાધના કરીને મુક્ત બન્યા. ઋષભદેવે ગૃહસ્થ ધર્મની શિક્ષા દેવરાજ ઇન્દ્ર પાસેથી મેળવી. તેમનો વિવાહ ઇન્દ્રની પુત્રી જયંતી નામની કન્યા સાથે થયો હતો. એના થકી તેમના સો પુત્ર થયા, જેમાં મોટા દસ પુત્રોના નામ આ પ્રમાણે હતા: ભરત, કુશાવર્ત, ઈલવર્ત, બ્રહ્માવર્ત, મલય, કેતુ, ભદ્રસેન, ઇન્દ્રસ્પૃક, વિદર્ભ અને કીકટ. જો કે સ્વયં વેદોના જ્ઞાતા હોવા છતાં પણ રાજ્યનું બધું કાર્ય વિદ્વાન બ્રાહ્મણોની સલાહ લઈને જ કરતા હતા. ઋષભજી અનર્થકારી પરંપરાઓનો વિરોધ કરી લોકોને સાત્વિક ઉપદેશ આપી સન્માર્ગે લાવતા. તેમણે સો યજ્ઞો કર્યા હતા અને લોકોને ગૃહસ્થાશ્રમમાં રહી ધર્મનું આચરણ કરવાનો ઉપદેશ આપતા. એકવાર ઋષભદેવ ફરતા ફરતા બ્રહ્માવર્ત દેશમાં પહોંચ્યા. ત્યાં મોટા મોટા બ્રહ્મર્ષિઓની સભામાં તેમણે પોતાના પુત્રોને ઉદ્દેશીને સૌ સાંભળનારા પણ ગ્રહણ કરી શકે તે માટે ઉપદેશ આપ્યો.
ઋષભજી બોલ્યા કે હે પુત્રો, આ શરીર દુઃખદાયી વિષય ભોગો માટે નથી, પરંતુ તપ કરવા માટે છે, જેથી અંતઃકરણની શુદ્ધિ થાય છે અને બ્રહ્મ સુખની પ્રાપ્તિ થાય છે. મહાત્માઓની સેવાથી મુક્તિ મળે છે અને વિષયી પુરુષોના સંગથી સંસારનું બંધન થાય છે. જે શાંત, સમદર્શી, ક્રોધહીન હોય તે સાચો મહાત્મા છે. ઇન્દ્રિયોના વિષયોના સુખોને જ સત્ય માનવાથી આત્મજ્ઞાન થતું નથી. સ્ત્રી, પુત્ર, ધન વગેરેમાં મન લિપ્ત રહેતા હૃદયની ગ્રંથિ નથી ખુલતી. સર્વે તૃષ્ણાઓનો ત્યાગ કરતા એ ગાંઠ ખુલી જાય છે અને પરમપદ પ્રાપ્ત થાય છે. મારા લોકની ઈચ્છા કરનારાઓના મુજ પરમાત્મામાં ભક્તિ વગેરેથી, ઇન્દ્રિયની નિગ્રહથી, બ્રહ્મચર્યથી, સર્વત્ર મને જોવાથી તથા યોગથી અહંકારને નષ્ટ કરી મારી સેવા કરવી જોઈએ. હે પુત્રો, હું અનંત છું, પરથી પણ પર છું. સ્થાવર જંગમનું રહેઠાણ છે. મારા મનુષ્ય શરીરને જાણવું તમારા માટે મુશ્કેલ છે. મેં અધર્મને દૂર રાખ્યો છે, એટલે જ ઋષિ મુનિઓ મને ઋષભદેવ કહે છે. પરસ્પર વેર ત્યાગી મોટા ભાઈ ભરતની સેવા કરો. પ્રાણીઓમાં મનુષ્ય શ્રેષ્ઠ છે, ગંધર્વોમાં દક્ષ વગેરે પ્રજાપતિ શ્રેષ્ઠ છે, એમાં પણ શિવ શ્રેષ્ઠ છે. શિવથી બ્રહ્મા, બ્રહ્માથી હું અને મારાથી શ્રેષ્ઠ બ્રાહ્મણ છે. હું બ્રાહ્મણોને આપવામાં આવેલા અન્નને યજ્ઞમાં હવન કરવામાં આવેલા અન્ન કરતા શ્રેષ્ઠ માનું છું. તમે બધા પણ આવું જ માનો. ઇન્દ્રિયોના સર્વે કર્મો મારાથી અર્પણ કરવા અને મારી આરાધના કરવી આ જ મારી સાચી સેવા છે. એનાથી જ મનુષ્ય મોહરૂપી કાળની ફાંસીથી બચી શકશે. પુત્રોને આ પ્રમાણે પરમહંસ ધર્મનો ઉપદેશ આપી ઋષભદેવે મોટા પુત્ર ભરતને રાજ સોંપી દીધું અને સ્વયં વસ્ત્રહીન બની છૂટા કેશ રાખી અવધૂતોની જેમ ભટકવા લાગ્યા. મૂર્ખ અને દુષ્ટ લોકો તેમને હળધૂત કરતા, પથ્થરો મારતા, તેમના ઉપર થૂંકતા, પેશાબ કરતા, પણ તે આ વાતો પર ધ્યાન આપતા નહીં. તેને અહંતા ક્ષમતાનો ત્યાગ કર્યો હતો અને પરમાત્મા સ્વરૂપમાં લીન હતા. પહેલા એમનો વ્યવહાર પાગલ જેવો અને પછી અજગર જેવો થઈ ગયો. તે સુતા સુતા ખાવું, પીવું, મળમૂત્ર ત્યાગ એમ કાર્ય કરવા લાગ્યા. એમનું શરીર એમના દ્વારા ત્યાગ કરવામાં આવેલ મળથી ખરડાઈ જતું હતું. આ રીતે પરમહંસોને ત્યાગના આદર્શની શિક્ષા આપવા માટે તેમણે કેટલીય યોગચર્યાનું આચરણ કર્યું. પરીક્ષિત બોલ્યા કે હે મુનિ, આત્મામાં રમણ કરનાર યોગીનીઓને તો યોગની સિદ્ધિ સુખ આપે છે. પછી ઋષભદેવે આ માર્ગને કેમ અપનાવ્યો નહીં? આ સાંભળી સુખદેવજી બોલ્યા કે જ્ઞાની લોકો સંચળ મન ઉપર વિશ્વાસ નથી કરતા. મનનો વિશ્વાસ કરવાથી દીર્ઘકાળનું તપ પણ ક્ષીણ બની જાય છે. હે રાજન, ઋષભદેવ સ્વયં શ્રીહરિનો અવતાર હતા, પણ તેમણે કોઈને કદી જણાવવા દીધું નહીં. તેઓ કર્ણાટકના કુટકાચલના વનમાં ભગવાન સ્મરણમાં લીન હતા, ત્યારે દેવયોગે લાગેલી આગમાં બળીને ભસ્મ થઈ ગયા.
હે રાજન, કળિયુગમાં જ્યારે અધર્મ પૂર્ણ રીતે ફેલાશે ત્યારે ઋષભ દેવતાનો આ ઉપદેશ સાંભળી કોંક વેંટકનો રાજા અહર્ત તેને ગ્રહણ કરશે, પણ પૂર્વ સંચિત પાપ કર્મોને લીધે સ્વધર્મ ત્યાગી પાખંડી બની મનને સંચળ કરશે. માટે ત્યાં યજ્ઞની નિંદા થશે, લોકો ત્રાસ પામશે. પુરાણ પુરુષ ભગવાન આદિ નારાયણે રજોગુણી લોકોને મોક્ષનો માર્ગ બતાવવા માટે આ ઋષભ અવતાર લીધો હતો. ભરત ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા કે ભગવાન શ્રી હરિના પરમ ભક્ત ભરત રાજા જ્યારે બની ગયા ત્યારે પિતા ઋષભદેવની આજ્ઞા પૂર્ણ કરવા માટે એને રાજા વિશ્વરૂપની કન્યા પંચજની સાથે વિવાહ કર્યો. એનાથી એમને સુમતિ, રાષ્ટ્રભૃત, સુદર્શન, આવરણ અને ધૂમ્રકેતુ નામના પાંચ પુત્રો જન્મ્યા. એમના જ ભરત નામથી આ ક્ષેત્ર ભરતખંડ કહેવાય છે. એ પ્રજાનું સંતાનની જેમ પાલન કરવા લાગ્યા. હજારો વર્ષ સુધી રાજ્ય કર્યા બાદ વૈરાગ્ય ઉપજતા પોતાની સંપત્તિ પુત્રોને વહેંચી એ ગંડકી નદીના કિનારે આવેલા પુલહ ઋષિના આશ્રમમાં જતા રહ્યા. ત્યાં બધા વિષયોમાંથી નિવૃત્ત થઈ શરીર પર કૃષ્ણ મૃગ ચર્મ ધારણ કરી કંદમૂળ ખાઈ ભગવત સેવા કરવા લાગ્યા. આવી જ રીતે સૂર્યોદયના સમયે હિરણ્યમય પુરુષનું ધ્યાન કરતા એ સ્તુતિ કરતા, અમે કર્મફળદાતા તથા જગતની ઉત્પત્તિ વગેરે કરનાર સૂર્યદેવના તેજનું શરણ લઈએ છીએ. એક દિવસ ભરતજી પ્રાતઃકાળે નિત્ય કર્મથી પરવારી ગંડકી નદીમાં સ્નાનાદિથી નિવૃત્ત થઈ ઓમનો જાપ કરવા લાગ્યા. ત્યારે જ તરસી થયેલી એક ગર્ભવતી હરિણી નદી ઉપર પાણી પીવા આવી. જ્યારે એ પાણી પી રહી હતી ત્યારે સિંહની ગર્જના સંભળાઈ, જેના કારણે હરણીએ છલાંગ લગાવી. ભયથી હરણીનો ગર્ભ નદીમાં પડી ગયો. હરણી કોઈ ગુફામાં જઈ અચેતન બની ગઈ. આ જોઈ માતા વિહોણા અનાથ બચ્ચાને પાણીમાંથી બહાર કાઢી ભરતજી આશ્રમમાં લઈ આવ્યા. એ બચ્ચાનું તેઓ ખૂબ પ્રેમપૂર્વક પાલન કરવા લાગ્યા. એ બચ્ચામાં અધિક મમતા થવાથી ભરતજીના નિત્ય તપ, પૂજા વગેરે છૂટી ગયા. પોતાનું રાજ્ય, પુત્ર, પરિવાર બધાથી વિરક્ત થઈ તેને ત્યાગનાર ભરતજીનું મન આ મૃગના બચ્ચામાં વધારે આસક્તિ અનુભવવા લાગ્યું. એક દિવસે હરણનું બચ્ચું વનમાં નાસી ગયું એટલે એના વિયોગમાં વ્યાકુળ થઈ ભરતજી વિલાપ કરવા લાગ્યા. એના વિયોગમાં એમણે શરીર પણ ત્યાગી દીધું, પણ મૃગના બચ્ચામાં આસક્તિ રહી ગઈ હોવાથી પરિણામે બીજા જન્મમાં એમણે હરણનું શરીર પ્રાપ્ત થયું, પરંતુ એમને પૂર્વજન્મની સ્મૃતિ કાયમ રહી. એ દુઃખી બની વિચારવા લાગ્યા કે હા, એ મૃગ સાથે પ્રેમના કારણે હું પણ મૃગ બની ગયો. હું યોગ ભ્રષ્ટ થઈ પૂજા વગેરે ભૂલી ગયો હતો. વાસુદેવની ભક્તિ કરવાને બદલે નાનકડા બાળ હરણમાં મોહવશ થઈ મારા લક્ષ્યને ચૂકી ગયો. આમ તેઓ પસ્તાવો કરવા લાગ્યા. ત્યારબાદ એ પોતાના માતા હરણીને છોડીને કાલંજર પર્વતથી પુલહ ઋષિના આશ્રમમાં આવ્યા. ત્યાં એ શરીરથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે સૂકા પાંદડા ખાઈ હરિયે નમઃનો જાપ કરતા તપ કરવા લાગ્યા. સમય આવતા તેમણે મૃગ શરીર ગંડકીના જળમાં ઊભા રહી ત્યાગી દીધું હતું.
ભરતજીનો બ્રાહ્મણ કુળમાં જન્મ. શ્રી સુખદેવજી બોલ્યા, આંગિરાસ ગોત્રનો એક બ્રાહ્મણ હતો, જેને બે પત્નીઓ હતી. પહેલી મોટી પત્નીથી નવ પુત્રો તથા નાની પત્નીથી જોડકા પુત્ર અને એક પુત્રી થયા. આ પુત્ર એ ભાગવત શિરોમણી રાજા ભરતજી હતા, જેમણે મૃગનું શરીર છોડી બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો હતો. આ એમનો ત્રીજો જન્મ હતો. પૂર્વ જન્મના સ્મરણને લીધે ફરી કોઈમાં આસક્તિ ન રહી જાય એ માટે તેઓ સ્વજનોથી દૂર રહેતા, એટલે લોકો તેમને મૂર્ખ પાગલ સમજતા. પિતાએ એમને ઉપનયન સંસ્કાર વગેરેની શિક્ષા આપી. એ પિતાની આજ્ઞાથી ઈચ્છા ન હોવા છતાં પણ એમનું પાલન કરવા લાગ્યા. પિતાનું મૃત્યુ થતા એમની માતા સતી થઈ ગઈ. મોટા ભાઈઓ કર્મકાંડને શ્રેષ્ઠ માનતા હતા. તેઓ બ્રહ્મજ્ઞાન રૂપ પરાવિદ્યાથી અજાણ હતા, એટલે તેમને ભરતજીના પ્રભાવની ખબર નહોતી. એ તો એમને જડ બુદ્ધિવાળો નર્યો મૂર્ખ વ્યક્તિ સમજતા હતા. એટલે તેઓએ ભરતજીનું ભણવાનું બંધ કરાવી દીધું અને એમની સાથે દુર્વ્યવહાર કરવા લાગ્યા. લોકો પણ તેમને મૂર્ખ સમજી તેમની પાસે પરિશ્રમ કરાવતા અને બદલામાં ઓછું ધન કે સડેલું અન્ન આપતા, જેને દેવેચ્છા સમજી એ કોઈ ફરિયાદ કર્યા વગર લઈ લેતા અને તે ગમે ત્યાં જમીન ઉપર પડ્યા રહેતા, સ્નાન કરતા નહીં. આથી તે પરમ જ્ઞાની હોવા છતાં પણ એમનું બ્રહ્મ તેજ ધૂળથી ઢંકાયેલા હીરાની જેમ છુપાઈ ગયું હતું. એકવાર પુત્રની કામનાથી ડાકુઓના સરદારે ભદ્રકાળીને મનુષ્ય બલિ આપવા માટે તેમને પકડી લીધા. એમને બલિ આપવા માટે ભગવતી ચંડિકા પાસે લઈ જઈ એમને નવડાવી ધોવડાવી ફૂલોની માળા પહેરાવીને સજાવ્યા અને દેવીની વિશેષ પૂજા કરી નાચવા લાગ્યા. પુરોહિતે ભરતના માથા ઉપર અભિમંત્રિત જળ છાંટ્યું. એ તલવારથી ભરતનું માથું કાપવા જતો હતો ત્યાં જ ભરતજીના બ્રહ્મ તેજથી દુખી થયેલી અને બ્રહ્મ હત્યાના પાપથી કોપેલી ભદ્રકાળી દેવી મૂર્તિ ફાડીને પ્રગટ થઈ. દેવીએ વિકરાળ રૂપ ધારણ કરી પુરોહિતના હાથમાંથી તલવાર ઝૂંટવી અને ચોરોના માથા કાપી નાખ્યા અને પોતાના ગણો સહિત એમનું રક્તપાન કરવા લાગી. ત્યારબાદ પોતાના ગણો સાથે ચોરોના માથાનો દડો બનાવી રમત રમવા લાગી. આમ દેવી શક્તિ એમની રક્ષા કરી. હે પરીક્ષિત, મહાત્માઓ સાથે કરવામાં આવેલા અપરાધનું ફળ સ્વયં ભોગવવું પડે છે. રાજા રહુગણ અને જડ ભરત. શ્રી સુખદેવજી બોલ્યા, એકવાર સિંધુ સૌવીર દેશના રાજા રહુગણ બ્રહ્મતત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવા કપિલ મુનિના આશ્રમે જઈ રહ્યા હતા. એ વખતે એમને પાલખી ઉઠાવવા માટે એક મજૂરની જરૂર જણાઈ. રાજસેવકોની નજરે હષ્ટપુષ્ટ ભરતજી દેખાયા એટલે તેઓ એમને પકડી લાવ્યા અને ભરતજીને પાલખી ઉપાડવામાં જોડી દીધા. ભરતજી પાલખી ઉંચકી ચાલવા લાગ્યા. કોઈ જીવ પગ તળે કચડાઈ ન જાય તે માટે સાચવી સાચવીને ચાલતા. પરિણામે પાલખી ઉપર નીચે થઈ જતી હતી. રહુગણના સૈનિકો એમની ઉપર વ્યંગ કરવા લાગ્યા અને રહુગણ પણ ક્રોધે ભરાઈને બોલી ઉઠ્યો કે અરે મૂર્ખ, તું આ મરદાની જેમ કેમ ચાલી રહ્યો છે? શું સીધી રીતે નથી ચાલી શકતો? તારું મોત આવ્યું હોય તેમ લાગે છે.
ભરતજી બોલ્યા કે હે રાજન, તમારું કહેવું સત્ય નથી. પાલખીનો ભાર તો શરીર ઉઠાવી રહ્યું છે, હું નહીં, કારણ કે તે દેહનો ધર્મ છે. મારું દેહાભિમાન તો ક્યારનું નષ્ટ થઈ ગયું છે. તમે મને મળદું કહો છો, પણ મને તો આ જગત અને તમે બધા મળદા સમાન લાગો છો. કાલે હું રાજા બનું તો તમે સેવક બનશો. કોઈ જીવ હિંસા ન થાય તે માટે હું સાચવીને ચાલું છું, એટલે મારી ચાલ તો આવી જ રહેશે. હૃદયને છેદતી આવી જ્ઞાનમય વાણી સાંભળી રહુગણ પાલખીમાંથી ઉતરી એમના ચરણોમાં પડી ગયો અને ક્ષમા માંગવા લાગ્યો કે હે દેવ, યજ્ઞોપવિત ધારણ કરનારા કોણ છો? તમે દત્તાત્રેય વગેરે અવધૂતોમાંથી કોઈ છો? તમે અહીં કયા કાર્ય માટે આવ્યા છો? હું ઇન્દ્રના વજ્ર, શિવના ત્રિશૂળ વગેરેથી પણ નથી ડરતો, જેટલું બ્રહ્મજ્ઞાનીઓના અપમાનથી ડરું છું. મારા ઉપર કૃપા કરો ને મારો અપરાધ માફ કરો. ભરતજી બોલ્યા કે હે રાજન, તું અજ્ઞાની હોવા છતાં પણ વિદ્વાનોની જેમ વાત કરે છે. ગૃહસ્થના વેદવાદથી પરમાર્થનું જ્ઞાન નથી થતું. માયામાં ડૂબ્યા રહેવાથી જ આ સંસાર સત્ય લાગે છે, એટલે જ પ્રાણી દુખી રહે છે. એનું મન ગુણરહિત બની જાય છે. દસ ઇન્દ્રિયો તથા અભિમાન આ જ મનનો સંસાર છે. ગંધ, રૂપ, રસ, શબ્દ અને સ્પર્શ એ જ્ઞાન ઇન્દ્રિયોના વિષય છે તથા ગતિ, સંભોગ વગેરે કર્મેન્દ્રિયોના વિષય છે. જાગ્રત, સ્વપ્ન અને સુસુપ્તિ વગેરે પણ ત્રણ અવસ્થાઓનો સાક્ષી આત્મા છે. એ જ મનની બધી વિભૂતિઓને જુએ છે. ક્ષેત્રજ્ઞ બે પ્રકારના છે, ત્વમ એટલે કે જીવ અને તત એટલે પરમાત્મા. એ પરમાત્મા સ્વયં પ્રકાશ રૂપ છે અને બધામાં વ્યાપ્ત છે. શરીરધારી જ્યાં સુધી માયાને છોડી આત્મજ્ઞાન પ્રાપ્ત નથી કરતો ત્યાં સુધી સંસાર ચક્રમાં ફસાયેલો રહે છે. રહુગણે કહ્યું કે હે પ્રભુ, હું આપને નમસ્કાર કરું છું. હે યોગેશ્વર, આપે જગતના ઉદ્ધાર માટે જ આ દેહ ધારણ કર્યો છે. આપે આ જડ બ્રાહ્મણોનો વેશ શા માટે ધારણ કર્યો છે તે સમજાતું નથી. બીજું કે કર્મોથી તત્વજ્ઞાન થતું નથી તેવા તમારા કથનથી મને સંચય થયો છે, તો આપ તેને દૂર કરો. જડ ભરત બોલ્યા, દેખાતું સ્થૂળ પ્રપંચ બધું મિથ્યા છે. વિશુદ્ધ પરમાર્થ રૂપ, અદ્વિતીય તથા અંદર બહારના ભેદથી રહિત પરિપૂર્ણ જ્ઞાન જ સત્ય વસ્તુ છે, જેને પંડિતો વાસુદેવ કહે છે, એ જ ભગવાન છે. આ જ્ઞાન બુદ્ધિને વાસુદેવમાં લીન કરવાથી જ થાય છે. હું પહેલા જન્મમાં ભરત નામનો શક્તિશાળી રાજા હતો. ઈશ્વરની આરાધના કરતા કરતા હરણમાં આસક્તિ હોવાથી હું બીજા જન્મમાં હરણ બની ગયો. આમ છતાં મને પૂર્વ જન્મની સ્મૃતિ કાયમ રહી, એટલા માટે હું દુનિયાની આસક્તિથી ભયભીત બની આ પ્રકારના વેશમાં ફરતો રહું છું. વૈરાગી મહાત્માઓના સત્સંગથી પ્રાપ્ત થયેલ જ્ઞાનરૂપી ખડગથી મનુષ્યે મોહબંધન કાપી નાખવા જોઈએ.
જડ ભરત બોલ્યા કે હે રહુગણ, પ્રવૃત્તિ માર્ગ ઘણી જ મુશ્કેલીથી પાર થાય છે. એમાં માયા ભરી છે અને જીવ ભટક્યા કરે છે. સંસાર રૂપી વનમાં કામ, ક્રોધ વગેરે છ શત્રુ હંમેશા દુઃખ આપે છે. અનેક દુઃખોને ભોગવતો મનુષ્ય મૃતક સમાન બની જાય છે. શૂરવીર ધરતી ઉપર અધિકાર કરવા માટે પરસ્પર યુદ્ધ કરતા કરતા મરી જાય છે. એમને કદી વિષ્ણુલોક પ્રાપ્ત થતો નથી. હે રાજન, તમે રાજદંડ છોડી હરિભક્તિ કરો. હાથમાં જ્ઞાન રૂપી તલવાર લઈ બધા રાગ દ્વેષ વિષયોની ઝાડને કાપી અને આ માર્ગને પાર કરો. રહુગણ બોલ્યો કે સર્વ જન્મોમાં મનુષ્ય જન્મ શ્રેષ્ઠ છે. તમારા સત્સંગથી મારું અજ્ઞાન નષ્ટ થઈ ગયું છે. તમારા ચરણ કમળોના રજથી મારા તમામ પાપ તાપ નષ્ટ થઈ ગયા છે. કોઈ પણ અવસ્થા અને રૂપમાં રહેનારા અવધૂતોને હું પ્રણામ કરું છું. શ્રી સુખદેવજી બોલ્યા કે હે પરીક્ષિત, ત્યારબાદ રહુગણે પરમ તત્વનું જ્ઞાન જાણી એમણે દેહનું અભિમાન ત્યાગી દીધું અને સંતુષ્ટ થઈ પોતાને ત્યાં પાછા ફર્યા હતા. ઇતિ શ્રી શ્રીમદ ભાગવતમાં પાંચમો સ્કંધ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.